આ છોકરાઓ આ ચાવીઓ અહીંયા મૂકે અને પછી નહીં મળે ને એટલે મને કહે, એમને જ બધું ઠેકાણે મૂકે.
ભાભી.
અરે હિરલ, તું આવ આવ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. મારા ભાઈ કાનો આવ્યો?
અરે એમને થોડુંક કામ હતું ને તો મને મૂકીને વયા ગયા.
બસ તો તું છે ને હવે હાંજ સુધી?
હા,
બસ તો અહીંયા જ જમવાનું છે હો, એમને એમ પાછી વહી ન જતી.
પણ અ, મોટી બેન આ દામિની ક્યાં ગઈ?
હશે હવે અંદર કામ કરતી હશે. કા તારે એનું કંઈ કામ હતું? લઈ જાવી હતી ક્યાંય?
લે બોલો. અરે લઈ ક્યાંય નથી જાવી, પણ હું અહીંયા આવી ને તો કે દેખાતી નથી ને એટલે મેં જોયું કે ક્યાં ગઈ.
કઈ એનું એવું છે ને, એ અંદર કંઈ કામ કરતી હશે. અને આમે છે ને એ એમ નહીં આવે.
હા,
ના, એના પિયરી આવે ને તો તરત દોડતી આવશે અવાજ સાંભળીને. આ તમે આવ્યા છો ને સાંભળતી હશે ને તોય બહાર નહીં આવે. હું બૂમ મારીશ કે પાણી લાવ તો જ એ પાણી લાવશે, પણ મારે આજે કહેવું જ નથી કે તું પાણી લાવ. જોવું છે એ આવે છે કે નથી આવતી, પણ નહીં આવે એ.
પણ મોટી બેન આવો સ્વભાવ શું કામ રાખો છો? અરે કંઈક કામ હશે બિચારીને એટલે નહીં સંભળાયું તો નહીં આવી.
લ્યો, ઘરમાં ને ઘરમાં બિચારી કઈ નોકરી કરે છે કે આવીને થાકી ગઈ હોય અને પછી આરામ કરતી હોય ને, એ એવું કાંઈ નથી. હમણાં પિયરિયાની ગાડીનો અવાજ ઈ ઓળખી જાય. લે, આ એના ઘરનાનું કોઈનું ગાડી આવે ને એ આવો આવો આવો, લ્યો બેહો, પાણી, નાસ્તો, ચા બધું આવી જાય. તમારા મારા સગા આવે ને એટલે એ સાંભળતી તો હશે જ. હું હાથે કરીને મોટેથી બોલું છું.
મારા સગા તારા સગા એવું ન હોય બેન, આ તો બધું હાલ્યા કરે. અને તમે તો વડીલ છો અને એ દીકરી હજી નાની ઉંમરની છે ને, ન ખબર પડે અમુક સમયે.
વડીલ છું ને એટલે જ પેટમાં બળે છે. આ તો ઠીક છે કે તું છે, માન કે મારા કુટુંબમાંથી કોક આવ્યું હોય અને એ એમ ન આવે તો બહાર જઈને વાતું કરે, આ ભારતીની વહુ કેવી છે, બહાર ન આવે અમે જઈ તો
અરે પણ તમારે શીખવાડવાનું કે બેટા કોઈ આવે તો આ બહાર આવવાનું, પાણી આપવાનું. બેન એને ખબર ન પડે હજી.
ન પડે, કારણ કે એ તો પિયરમાં રહી જ નથી, કોઈ સગાવાલામાંય રહી નથી. અને અહીંયા આવી તો એને પિયરિયાને પાણી આપવાની ખબર પડે, કુટુંબીઓને પાણી આપવાની ખબર ન પડે. લે હવે એમાંય હું એને શીખવાડવા બેસીને, બેટા દામિની, મારા સગા આવે ને તો આવવાનું, પાણી દેવાનું, વાત કરે છે તું.
પણ ભારતીબેન, પિયરિયામાં અને સાસરિયાની રૂઢિ અલગ હોય, તમે કેમ નથી સમજતા?
એ ના જાત કોમ ધરમ ગમે એ હોય, પણ ઘરમાં કોઈ માણા આવે એને પાણી આપવાનો રિવાજ તો દરેકમાં હોય, એમાં કંઈ શીખવાડવાનું ન હોય. વાત કરે છે,
હશે હવે. આ તમારો મગજ તો બહુ તપી જાય છે. તમે છે ને આ માથા પર બરફની પાટ રાખી મગજ શાંત કરો.
શરદી થઈ જાય.
હવે આ બેનને કેમ સમજાવવા? આ તમે નાના હતા તોય તમે આવો સ્વભાવ હતો હે બેન?
નાની હતી ત્યારે ક્યાં મારે કોઈ વહુ હતી, ક્યાં મારે કોઈને કાંઈ કહેવાનું હોય. આ બધી ઉપાધિ તો હવે અત્યારે છે.
આ બેન, હું એક સાસુ જ છું. જો હું ઘરમાં આવું તમારે જો વર્તન કરું ને તો આજુબાજુવાળા કેવું વિચારે એ તમને ખબર છે?
આપણે બાજુવાળાને ત્યાં જમવા જવાનું છે નહીં ને? અને એ આપણે ત્યાં દાણા નાખવા આવવાના છે નહીં ને? હાજા માંદા થાય તો એ કોઈ આવવાના છે? આપણે આપણું કરવાનું, આ બંધ બારણે આપણા ઘરમાં જે થતું એ કરવાનું. આજુબાજુ ભલે ને બધાય ગમે એમ કરે. આ મારા બાજુવાળાના દીકરાની વહુ અડધા કપડાં પહેરીને બહાર રખડે છે, તો હું દામિનીને કહું તું અડધા કપડાં પહેરીને જા.
હમ.
એ ના હો, આપણા ઘરમાં તો આપણી રીતે જ રહેવાય, મને એટલી ખબર પડે.
ના ના, અરે પણ આમાં કપડાની ક્યાં વાત આવી? એને હું જે ઈ કરે, આપણે શું લેવા દેવા?
એ જ કહું છું તને, એ જ કહું, આપણે લોકોનું નહીં જોવાનું. અને તારું હું નહીં જો કે તારી વહુ કેમ રહે છે ને તું એની હારે કેમ રહે. મારે મારી વહુ હારે કેમ માથા ફોડવા એ મને ખબર છે.
સારું, તમે આ માથાકૂટ મૂકો અને આ છે ને મને ભૂખ લાગી છે, તમને એવી ન ખબર પડે કેટલે આગેથી આવી છું તો મને.
તે આવીને અહીંયા દામિનીનું કાન માંડ્યું. હાલ હાલ, હું તને આજે જ કટલેસ બનાવી છે.
હાલ હાલ.
હાલ હાલ.
શું છે? શું કામ મને અહીંયા લઈને આવ્યો છે? ઘરે કઈ વાત નહોતી થઈ શકતી?
નહીં, ઘરે વાત નહોતી થાય એમને, એટલા માટે જ તમને અહીંયા લઈને આવ્યો છું. હા
હા, બોલો, હું સાંભળું છું.
મોટા ભાઈ, હા તમને કંઈ દેખાતું નથી? હા ઘરમાં જુઓ ને કેટલા ઝઘડાઓ વધી રહ્યા છે, હા મમ્મી અને ભાભી વચ્ચે. હા જુઓ, ભાભી તો બિચારા કંઈ બોલતા નથી, પણ મમ્મી, હા મમ્મી છે ને જૂની રૂઢિવાળા છે. હા વાતે ને વાતે ભાભીને ખીજાઈ જ રાખે છે અને ઉતારી પાડે છે.
હા, બોલવામાં કંઈ બાકી નથી મૂકતા. સવારમાં પાંચ વાગ્યામાં ઉઠાડી દે છે અને આખો દિવસ કામ કરાવે છે અને વાત વાતમાં ટોક્યા કરે, કામ સરખું આવડતું નથી અને આખો દિવસ તોડાવી નાખે છે તાર ભાભીને. એમ જ ને?
હા હા એમ જ. અને તમને અહીંયા એટલા માટે લાવ્યો છું કે આજે ભાભી રડતા હતા, હમ, મારાથી એમનું દુઃખ ના જોવાયું એટલે મને થયું કે તમને વાત કરું.
તું વિચાર કર કે મારે શું કરવું એ મને નથી સમજાતું. હું દામિનીને સમજાવવાની કોશિશ કરું પણ એને શું સમજાવું? અને મમ્મીને કંઈ કહેવા જાઉં છું તો મમ્મી ગુસ્સો કરી લે છે. અરે તને વાત કરું તો થોડા દિવસ પહેલાં જ ઉઠાડવા માટે મમ્મી આવ્યા અને દામિની ઉપર હાથ ઉપાડી લીધો. અરે માની લ્યો કે ભાઈ ગુસ્સામાં કોઈ સવાર સવારમાં આવી ગયું હોય, તારી સામે કોઈ બે શબ્દ બોલી લે, તો એનો મતલબ એ નથી ને કે તું કોઈના ઉપર હાથ ઉપાડી લે. મમ્મીએ તો ત્યાં સુધી વાત પહોંચાડી દીધી છે. હવે તું જ કહે કે મમ્મીને મારે કહેવું શું?
કંઈ ના કહી શકીએ. અને આમાં આપણે બંને ભાઈઓ જોયા સિવાય બીજું કંઈ કરી પણ નથી શકતા. પણ સાચું કહું ને તો આ ભાભી છે ને સારા ઘરના છે, સંસ્કારી છે, અને એટલા માટે તે ઘર સાચવીને મૂંગા મોઢે પડ્યા રહે છે ઘરમાં. બાકી બીજું કોઈ હોત ને તો અત્યારે જ તમને કહી દીધું હોત કે આપણે કોઈ વાતે મેળ નહીં આવે, હું તો જઈ રહી છું અહીંયાથી.
સાચી વાત છે તારી. આટલું બધું કોણ સહન કરે? અને હું તો કહું છું જતી જ રહેવાય. હા, મારે જ સામેથી કહી દેવું જોઈએ એને, એક કામ કર, આ ઘર છોડીને જતી રહે, એટલે મમ્મીને ભાન થાય. પણ એમ પણ મમ્મી તો પણ નહીં સુધરે. આ થોડા દિવસ દામિની રોકાશે એના પિયર, જેવી પાછી આવશે એટલે પાછું ચાલુ. મમ્મી કોઈ વાતે સુધરવાના તો છે નહીં. પણ એના માટે મેં વિચાર્યું છે કે મમ્મીની ફરિયાદ તો કોક જગ્યાએ કરવી પડશે.
કોને કરશો તમે? હા, મમ્મી કોઈની વાત માને એ માના નથી. અને આમ પણ આ ઘરની પરિસ્થિતિ જોઈને મને તો હવે એવું લાગી રહ્યું છે કે મારે છે ને લગ્ન જ નથી કરવા. લગ્ન ના કરું ને એટલે ઉપાધિ ઓછી. નહીં નહીં મારી પત્નીની ઉપાધિ કે નહીં મારે મમ્મીની ઉપાધિ કરવાની.
શું આવું બોલે તું? લગ્ન તો કરવા જ જોઈએ ને, સમય જતો રહે પછી શું કામનું? ને સાંભળ, મેં તને કહ્યું ને કે મમ્મીની ફરિયાદ કોઈ જગ્યાએ કરવી પડશે, તો એ છે મામા. મામા સુધી આ બધી વાત પહોંચાડવી પડશે કે ઘરમાં આ બધું ચાલી રહ્યું છે. મમ્મી વાતે વાતે દામિની ઉપર હાથ ઉપાડી લે છે, ખીજાયા કરે છે, સવારમાં વહેલા ઉઠાડે છે, અને મમ્મીનો આટલો બધો ત્રાસ હવે મને નથી લાગતું કે દામિનીથી સહન થાય. મામા જ કંઈ રસ્તો કાઢશે આનો.
મામા કંઈ નહીં કરી શકે, કારણ કે મામાને ઓલરેડી આ બધી વાતની ખબર જ છે. એટલા માટે તો મામા આપણા ઘરે બેસવા પણ નથી આવ્યા. હા, એવું કંઈ હોત તો એમણે જ ના કહી દીધું હોત.
તો એક કામ કરીએ ને, મમ્મીને મામાને ત્યાં મૂકી આવીએ અને આપણે ત્રણેય શાંતિથી અહીંયા રહીએ. મમ્મીને કહીએ કે તમને લોકોને અમારાથી વાંધો છે, દામિનીથી પ્રોબ્લેમ છે, તો એક કામ કરો ને, હમણાં થોડો સમય મામા સાથે રહો, એટલે તમને જે જોતું હોય એ તમારા ભાઈ આપી દેશે.
કંઈ નહીં થાય, એના કરતાં એક કામ કરી શકીએ.
શું
હા, તમે અને મારા ભાભી, હા, તમે લોકો જુદા રહેવા જતા રહો, મમ્મીને હું સાચવી લઈશ. અને આમ પણ ઘરમાં મારા ભાભી કે બીજું કોઈ હશે નહીં અને હું તો આખો દિવસ કામે જતો રહીશ, તો મમ્મી કરી કરીને પણ શું કરવાના છે અને કોની સાથે બોલશે?
તું જરાક તો વિચાર કર. હું શિક્ષકની નોકરી કરું છું અને છોકરાઓ, વિદ્યાર્થીઓને, વાલીઓને બધાને સારી સલાહ આપતો હોઉં છું, અને હું જ પોતે મારી વાઈફને લઈને અલગ રહેવા જતો રહું તો એ લોકો કહેશે ને કે તમે સલાહ શેની આપો છો? તમે જ તમારી માને ન સાચવી શકતા હોય તો ગામને સલાહ ન અપાય.
જુઓ મોટા ભાઈ, એક તરફ તમારે તમારી રેપ્યુટેશન જોવી છે અને એક તરફ આ મમ્મીમાંથી છુટકારો જોઈતો છે, તો એ તો કેવી રીતે બની શકવાનું છે?
કંઈક તો કરવું જ પડશે, આમને આમ નહીં ચાલે. માનું છું કે તું પણ થાકેલો છો, હું પણ કંટાળી ગયો છું, પણ આપણે કંઈ રસ્તો કરીશું.
હવે તમારે સ્કૂલે જવાનું મોડું થતું હોય છે ને મારે પણ નોકરીએ જવાનું મોડું થાય છે, તો હું નીકળું છું.
સારું.
હા.
આવો આવો નરેશભાઈ.
ગ્રહ શાંતિ સરસ છે, ટાઇટલ તો સારું છે, ગ્રહ શાંતિ. અ એટલે ઘર, અને ઘરમાં કેમ શાંતિ રાખવી એવું બધું આમાં બતાવ્યું છે, બરાબર ને?
નરેશભાઈ, આ ગ્રહ શાંતિ છે, ગૃહ શાંતિ નહીં.
હા
આ ગ્રહ જે નડે ને
હા હા.
એની શાંતિ કેમ કરવી ને, આ એનું પુસ્તક છે.
જો આપણે આપણો સ્વભાવ સારો રાખવીને, આપણું રાખવીને તો એકે ગ્રહ આપણને નડતો નથી.
સાચી વાત છે. બસ જો એ જ હું વાંચતી હતી આમાં.
તે હું તમને એ જ કહું છું, આ તમે તમારી વહુ હારે, તમારા છોકરા હારે આખો દી બાજા કરો છો અને તમારી વહુને ખોટી ખોટી દબાણમાં રાખો અને વગર વાકે એને ખીજાયા કરો છો, તો એ હું સારું છે?
હા નરેશભાઈ, આ તમે આવીને મને સત્સંગ કરવા માંડ્યા, પણ તમે આવીને કોઈ દી મારા ઘરમાં જોયું? એક પક્ષે વાત સાંભળીને ન અવાય. અમારા ઘરમાં તમે જોવો કે કોણ શરૂઆત કરે છે, ક્યાંથી શરૂઆત થાય છે, મારે કેમ બોલવું પડે છે. પછી કહો ને, મને કાંઈ મન નથી થતું ને શોખે નથી થતો કે મારું ગળું બગાડું ને આજુબાજુવાળામાં હું અળખામણી થાઉં.
અરે બેન, મારે જોવાનું કાંઈ છે જ નહીં ને, તમારે ઘરે આવવાની કંઈ મારે જરૂર નથી, કારણ કે હું તમારા સ્વભાવને બહુ સારી રીતે જાણું છું. કોઈ નહીં જાણતું હોય ને એટલો હું તમારા સ્વભાવને જાણું છું. તમારું કેવું વર્તન છે, કોક ક્યારે કેવી રીતે વાત કરવી એ બધી મને ખબર છે.
હા તો
આ દામિની દામિની બહુ તમારે કેટલી ડાય છે, કેટલી સંસ્કારી છે, અને છતાંય તમે એને બસ નાની નાની વાતમાં બસ ખીજાય જ કરો.
દામિની ડાય છે, પછી શું કીધું તમે?
સંસ્કારી છે.
સંસ્કારી છે. તમે આવીને જોયું મારી સામે કેવા તાડુકા કરે છે એ તમને ખબર છે નહીં ને? અને સાંભળો, એ બોલે એ હું સાંભળ્યા જ કરું. એ મારા ઘરે આવી છે, હું એના ઘરે નથી ગઈ. તો એણે સંભાળવું જોઈએ કે ઘરના બધાય માણા હારે કેમ બોલાય, એમાંય તે સાસુ હારે કેવું વર્તન કરાય. આ અમે તો કોઈ દી અમારા હાહુની અમે બોલ્યા નહીં. તો એમ કે છે લ્યો એ જમાનો જુદો હતો. જમાનો જુદો નતો તો માણા બધા જુદા થઈ જાય છે.
અરે એવું કાંઈ છે નહીં, આ તમારો બધાનો વહેમ છે તમારો કે મારી સામું બોલે છે, એ સામું બોલતી નથી. એ તમને કંઈક જવાબ આપે, તમે પૂછો એનો જવાબ આપે તો તમને એમ થાય કે મારી સામે બોલે છે. બાકી તમે જો મનથી વિચારો ને તો તમને એ એવી વહુ મળે ને એવી તમને વહુ મળે જ નહીં. ગામમાં જોઈ આવો કેવી વહુ હોય, માથે છાણા થાપે, હાહુના માથે છાણા થાપે એવી વહુ હોય. આ તો કેટલી ડાય અને ડમરી વહુ છે અને છતાંય તમને એની કદર નથી.
સાચી વાત છે નરેશભાઈ, હા સાચું કીધું હો. હવે તમે મને એ કહો કે તમે મારા ઘરે આવ્યા, તમારાથી ઉપરથી ફૂલદાની પડી ગઈ, તો હું તમને એમ કહું કે નરેશભાઈ આ ફૂલદાની કેમ કરીને પડી, જરાક ધ્યાન રાખ્યું હોત તો. તો તમે મને ધ્યાનથી કહો ને, હા હો મારી ભૂલ થઈ ગઈ, હાથ અડી ગયો ને પડી ગયું, તો બરાબર છે. પણ તમે લે પડી જાય એ તો માણા હોય એની ભૂલ થાય, અડી ગયું હશે, પડી ગયું હશે, તો મારું મગજ જાય કે ન જાય? જાય ને. બસ આ એવું જ છે. એનાથી ભૂલ થઈ હોય અને હું એને બેટા દીકરા કરીને કહું તો એ મારી માથે ચડે અને છાણા થાપે, તો હું સહન કરું? ન કરાય એમ.
જો આવો ને આવો તમે સ્વભાવ રાખશો ને તો કાલ સવારે છે ને તમારો આદિ છે ને એને લઈને જુદો થઈ જાય, પછી રહો એકલા, પછી શું કરશો? એની કરતાં અત્યારથી ભેગા રહ્યો અને અત્યારથી સંપમાં રહ્યો ને તો તમારું વહેલા કરે, એનું વહેલા કરે, એ બે પતિ પત્ની વચ્ચે કાંઈ ઝઘડો ન થાય અને એ શાંતિથી રહે, તમે શાંતિથી રહો અને બધા એમાં હળી મળીને રહો ને. હવે કંઈક નુકસાન થઈ ગયું હોય તો થઈ ગયું, ત્યાં તમારે ક્યાં કમાવા જવું છે? આજે કમાય છે ને એને લાવવું છે, ભલે ને વાપરે.
તો હું એ જ કહું છું, નુકસાન થયું અને કદાચ આપણા વડીલ આપણને કહે તો એને શાંતિથી જવાબ દેવાય. અને તમે કહો છો કે એ લોકો વયા જશે, તમે એકલા થશો, તો આમેય દુનિયામાં એકલા આવ્યા ને એકલા જ જવાના છીએ. અમારા બધાના અંજળ હશે ત્યાં સુધી ભેગા રહેશું, પછી એના રસ્તે ને હું મારા રસ્તે. મારી એકલીનો રોટલો ઘડવો મને કાંઈ અઘરો નહીં પડે.
અરે માણા મરી જાય ને ત્યારે એકલું થાય, અને મર્યા પહેલાં તો છે ને હરેક માણાને પરિવાર હોય, અને માણા એકલો રહે ને કોઈ પરિવાર ન હોય, એને કોઈ સંતાન ન હોય, એને કોઈ બોલાવતું ન હોય, એનું વર્તન સારું ન હોય, એનો સ્વભાવ સારો ન હોય, એ માણા એકલું રહે. અને તમારે એ બધું સુધારો ને તો બધા છોકરા અને એની વહુ તમારી ભેગા રહેવા તલપાપડ થાય.
તમે કહો છો મર્યા પછી માણા એકલું થાય, તો મર્યા પછી ક્યાં મારે જોવું છે હું એકલી છું કે દુકલી છું એમ? એકલા જ જવાનું છે ને એકલા જ આવ્યા હતા, મને એટલી ખબર પડે. અને જેને મારી ભેગું ફાવે ને એ રે, બાકીના રસ્તા પકડી લે.
તો હવે તમે કાંઈ તમારો સ્વભાવ નહીં સુધારો એવું થયું. મારે તેમ કેવું, મારા બેનને સમજાવવું તો આ તમારા ઘરમાં જે ડખા થાય ને એ ન થાય. હવે કાંઈ વાંધો નહીં, તમારે જો સુધારવો હોય તમારો સ્વભાવ તોય સુધારજો, ન સુધારવો હોય તોય કાંઈ નહીં. હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
તમને ક્યાં ખબર છે પાકે ઘડે કઈ કાટલા ન ચડે? સુધરવાનું મારે નથી, એ લોકોએ મને એડજસ્ટ થઈને રહેવાનું, એ લોકોએ મારી સાથે મને સમજીને રહેવાનું હોય. એણે સ્વભાવ સુધારવાના વાત કરે છે, મને સુધારવા નીકળ્યા બધા.